હાઈવે પર જમીન પ્રકરણના કેસ મામલે પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી સામેના કેસને લઈને કોંગ્રેસ નેતા સુખરામ રાઠવાએ પ્રતિક્રિયા આપી છે. માફી માંગી લેતા વિજય રૂપાણીએ કેસ પરત ખેંચી લીધો છે. માનહાનિનો કેસ કર્યો હતો. અમે સાચી હકીકત જાણ્યા વગર ઉતાવળથી પ્રેસ કરી હતી, તે વખતે અમારી ભૂલ થઈ ગઈ હતી. વિજયભાઈએ માફ કરી દીધા છે. આ બાબતે રૂપાણીજીને ખોટું લાગ્યું હતું અને માનહાનિનો દાવો કર્યો હતો. હવે આખો કેસ પાછો લઈ લીધેલો છે. પૂરતી ચોકસાઈ વગર આક્ષેપ કરવો એ અમારી ભૂલ હતી, સુખરામ રાઠવાએ પ્રતિક્રિયા આપી છે. બંને પાર્ટી વચ્ચે સુખદ સમાધાન થયું તેનો આનંદ થયો હોવાની વાત પણ સુખરામ રાઠવાએ કરી. તો કોંગ્રેસ દ્વારા બે હજાર બાવીસમાં પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી હતી કે જેમાં આક્ષેપો લગાવવામાં આવ્યા હતા. અમદાવાદ રાજકોટ હાઈવે પર જે જમીન હતી તેમાં તેને લઈને આક્ષેપો લગાવવામાં આવ્યા હતા. વિજય રૂપાણીનો સંડોવણી હોવાની વાત પ્રેસ કોન્ફરન્સમાં કરી હતી. ત્યારે પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી કે જેઓએ માનહાનિનો કેસ દાખલ કર્યો હતો અને હવે આ બંને પક્ષો વચ્ચે સુખદ સમાધાન થઈ ગયેલું છે. જે કેસ કર્યો હતો તેને લઈને કોંગ્રેસના નેતા સુખરામ રાઠવાએ પ્રતિક્રિયા આપી છે. આખી પ્રેસ કોન્ફરન્સ કરી. અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર બાવીસે જે પ્રેસ કોન્ફરન્સ કરી હતી એ પ્રેસ કોન્ફરન્સમાં પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીને લઈને ઘણા બધા આક્ષેપો કર્યા હતા અને એ આક્ષેપો કરવામાં આવ્યા હતા કે જમીનમાં જે જમીનની જે ઉચાપત હતી તે પ્રકારની આખી ઘટના સામે આવી હતી. ત્યારબાદ હવે વિજય રૂપાણીએ માનહાનિનો કેસ કર્યો હતો અને હવે સુખદ સમાધાન થયેલું છે.
બે હજાર બાવીસમાં રાજકોટ તરફના કેટલાક દૈનિક પત્રોમાં માનનીય રૂપાણી સાહેબ સામે આક્ષેપો કરતા સમાચારો પ્રચલિત થયા હતા, પ્રગટ થયા હતા અને એ સમાચારોને ધ્યાનમાં રાખીને અમે એક વિરોધ પક્ષના નેતા તરીકે ફરજના ભાગરૂપે પેપર કટિંગનો સહારો લઈને હું તથા શૈલેષભાઈ પરમાર અને સીજે ચાવડા સાહેબ ત્રણ ભેગા થઈને એક કોન્ફરન્સ કરી હતી, પ્રેસ કોન્ફરન્સ કરી હતી અને એ પ્રેસ કોન્ફરન્સને અમે પૂરતું સવિશેષ ધ્યાન નહોતું આપ્યું. અમે એ સાચી છે કે ખોટી છે માહિતી પૂરી એકત્ર નહોતી કરી અને ઉતાવળથી પ્રેસ કોન્ફરન્સ થઈ ગઈ હતી. મને લાગે છે તે વખતે અમારી પણ થોડી ભૂલ થઈ ગઈ હતી. આ બાબતમાં રૂપાણી સાહેબને કંઈ ખોટું લાગ્યું હતું અને અમારી સામે ડેફોર્મેશનનો દાવો માંડ્યો હતો. સમય જતા લાંબો સમય થયો અને એક દિવસે રૂપાણી સાહેબ અમને મળી ગયા તો અમે કીધું કે સાહેબ, આ કેસમાં કંઈ છે નહીં, અમે જાણીએ છીએ, પણ તમે, અમે તો નાના માણસો હશો, તમે આ બધા કાયદા તમારી પાસે વકીલો હશે, આમાં લાંબુ ચાલશે, તમારે લાંબુ ચાલશે ને અમારે લાંબુ ચાલશે, માફ કરજો ને, હવે અમારી ભૂલ થઈ ગઈ એવું માનીએ છીએ, અમે સ્વીકારીએ છીએ કે અમારે પૂરતી ચકાસણી કર્યા વગર કોઈને સામે આક્ષેપ કરવો એ અમારી પણ ભૂલ હતી. અને એને ધ્યાનમાં રાખીને રૂપાણી સાહેબે
તો બે હજાર બાવીસના ફેબ્રુઆરી મહિનામાં એક પેપર કટિંગને ધ્યાનમાં રાખી અને કોંગ્રેસ દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી હતી કે જેમાં પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીના નામનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો, જે રાજકોટ અમદાવાદ હાઈવે પર જે રોડ રસ્તાઓ બની રહ્યા છે તેમાં ભ્રષ્ટાચારનો આક્ષેપ કર્યો હતો અને ત્યારબાદ વિજય રૂપાણી કે જેઓએ માનહાનિનો કેસ દાખલ કર્યો હતો. એક કાર્યક્રમમાં સુખરામ રાઠવાને પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી કે જેઓ મળ્યા હતા ત્યારે તેમની સાથે તેમણે વાત કરી હતી કે આ કેસમાં કંઈ નથી, અમારાથી ભૂલથી કદાચ આવી પ્રકારનું જે નિવેદન આપી દેવામાં આવ્યું છે ત્યારે મામલાને હવે શાંત કરવામાં આવે તે પ્રકારની તેમણે અપીલ કરી હતી. આ સાથે તેમણે માફી પણ માંગી હતી અને પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીએ તેમને માફ કરી દીધેલા છે. માફી માંગી લેતા વિજય રૂપાણીએ જે માનહાનિનો કેસ દાખલ કર્યો હતો, જે બદનક્ષીનો કેસ દાખલ કર્યો હતો તે હવે પરત ખેંચી લીધો છે. તેને જ લઈને સુખરામ રાઠવા કે જેઓએ ફરીથી પત્રકાર પરિષદ કરી છે અને આખા મામલાનો જે અંત આવ્યો છે, જે સુખદ અંત આવ્યો છે તેની વાત કરી છે. ફેબ્રુઆરી અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર બાવીસે કોંગ્રેસ દ્વારા એક પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી હતી અને એ પ્રેસ કોન્ફરન્સમાં ઘણા બધા આક્ષેપો થયા હતા. રાજકોટ અમદાવાદ હાઈવે પર જે જમીનો છે તેને લઈને આખો વિવાદ થયો હતો.
આણંદ આણંદપુર, નવાગામ અને માલીસાણા ગામના જુદા જુદા વીસ સર્વે નંબર પાંચ હજાર પાંચ લાખ સાડત્રીસ હજાર બસો ચાલીસ એટલે કે એકસો અગિયાર એકર જમીન, એના મૂળ માલિક હતા Sahara India Home Corporation. Township બનાવવા માટે માંગણી કરેલી. આ જમીન ને અલગ અલગ ઝોન ઝોનમાં ફેરવવા માટે આ સરકારનું તંત્ર એન can પ્રકારે ગુજરાત રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી સુધી એના છેડા અડે છે અને મુખ્યમંત્રી શ્રીએ એમાં દસ્તખત કરીને આ યોજનાને મંજૂરી આપી છે.
લાંબો સમય થયો અને એક દિવસે રૂપાણી સાહેબ અમને મળી ગયા. તો અમે કીધું કે સાહેબ, આ કેસમાં કંઈ છે નહીં, અમે જાણીએ છીએ, પણ તમે, અમે તો નાના માણસો હશો, તમે આ બધા કાયદા તમારી પાસે વકીલો હશે, આમાં લાંબુ ચાલશે, તમારે.